શિયાળ અને ઉંદરડો. પાત્રો કણબી, કણબણ, શિયાળ અને ઉંદરડો.
સાંભળો છો, આ દરરોજ આપણા ઘરમાં કોણ આવે છે? આંડલા ફોડીને ખાઈ જાય છે. આજે વાડીએ નથી જતો, અહીં સંતાઈ જાઉં છું. ચોરને પકડીએ છૂટકો.
ધીમે પગલે ચારે તરફ જોતું જોતું શિયાળ આવ્યું. હાંડલો ફોડ્યો અને ભાત ખાવા લાગ્યું.
હં, આ શિયાળના જ કામા છે. પકડીને પાંસરું દોર કરવા દે.
શિયાળ દોરડાના ગાળિયામાં પકડાઈ ગયું. એક ઝાડની ડાળીએ તેને લટકાવ્યું.
સાંભળો છો ને, સાંજે વાડીએથી આવું એટલે શિયાળને શેકીને ખાશું. આવીને હું કાપીશ, પછી રાંધશું. તું બરાબર ધ્યાન રાખજે હં.
અરે બાપરે, આ તો ભારે થઈ, બચવું કેમ?
પટલાણી અનાજ ખાંડતી હતી. પરસેવો લૂછતા લૂછતા બોલી,
હાશ, હવે તો થાક્યા બાપા.
બા બા, તમે સીધને ખાંડો છો? લોને હું જ તમને ખાંડી આપું, મને સરસ ખાંડતા આવડે છે.
તો તો તારા જેવો ભગવાને નહીં.
શિયાળ સાંબેલાથી ખાંડવા માંડ્યું. પટલાણી ઘરમાં પાણી પીવા ગઈ અને શિયાળ ભાગી ગયું. પટલાણી આવીને જુએ છે તો શિયાળ ત્યાં નહોતું.
અરે રે, શિયાળ તો ભાગી ગયું. હે, પટેલ આવીને મારો ડેબો ભાંગી નાખશે. ઓ બાપ રે, હવે શું કરું? શિયાળ લાવ એમ કહેશે તો હું ક્યાંથી લાવીશ?
બા બા, રડો છો શું કામ? એ શિયાળને હું લઈ આવું, પછી છે કાંઈ?
તો તો તારો પાળ, તો તો તને રોજ દાણા ખોરાવીશ, મજાનું ખાવાનું આપીશ.
તો મારી પૂંછડીએ મીઠાઈની એક પોટલી બાંધો, સારું સારું ખાવાનું મૂકજો.
શિયાળને શોધતો શોધતો ઉંદર શિયાળની બખોલે પહોંચ્યો અને શિયાળે ઉંદરને જોયો.
ઉંદરડાની પોટલીમાં મીઠાઈની સુગંધ આવે છે. આ તો ઉંદરડો છે. મને એમ કે ખેડૂત આવ્યો. ચાલ બહાર જાઓ અને ખાવાનું માંગો. ઉંદરભાઈ, ઉંદરભાઈ, જરા ખાવાનું આપો ને, બહુ ભૂખ લાગી છે.
શિયાળભાઈ, એમ કાંઈ મળે? મારું એક કામ કરો તો આપું.
કહો, શું કામ કરું?
મારે એક ભારો ઘાસ જોઈએ છે, તે તારી કેડ ઉપર ઘેર પહોંચાડ તો ખાવાનું આપું.
ઠીક, ત્યારે એમ કરું.
શિયાળ ભારો લઈને આવ્યું. શિયાળની પીઠ ઉપર પૂડો ગોઠવ્યો. થોડું ચાલ્યા ત્યાં ઉંદર બે પથ્થરો મૂકી ઠપકારવા લાગ્યો.
અરે અરે, આ શું કરો છો ઉંદરભાઈ?
એ તો ઠપ ઠપ, એ તો અમે આમ કરીએ, અમારી એ ટેવ છે.
થોડી વારે ચકમકતી દેવતા પડ્યો ત્યાં ઘાસ હડ હડ બળવા લાગ્યું.
આ શું છે રે?
અંદર જઈને બહાર નીકળતા કહે છે,
હવે આ બખોલમાં રહેવું જ નથી.
દરિયા કિનારે આવ્યું. ઉંદરે બે હોડી તૈયાર રાખી છે.
હમ, લુચ્ચું શિયાળ ભારે લાગમાં આવ્યું છે. આ એક મારી લાકડાની હોડી અને તેની ઘાસની હોડી, જોઈ લો મજા.
અરે ઉંદરભાઈ, કંઈ ખાવાનું બતાવશો કે?
સામે તીરે જઈએ તો મળે. આ મેં સામે તીરે જવા માટે જ વહાણ તૈયાર રાખ્યા છે.
પણ વહાણ શા માટે?
વહાણથી સામે પાર જવાય.
ચાલને ભાઈ, મને વહાણ ચલાવતા શીખવાડજે.
જો, પહેલા ઘાસના વાણમાં બેસ અને હું હલેસા મારું તેમ માર.
ભલે.
ત્યાં ઘાસનું વહાણ પલળ્યું અને ડૂબવા લાગ્યું પાણીમાં.
ઉંદરભાઈ, આ તો મર્યા, બાપ રે, બચાવો બચાવો.
ઉંદરે શિયાળના ગળામાં દોરી નાખી ઢસડીને ખેડૂતના ઘરમાં લઈ ગયો.
લો બા, આ તમારું શિયાળ, હવે રોશો નહીં.
ઉંદરભાઈ, તમે મને ફસાયું, આમ છેતરાય?
તમે મુલકને ફસાવો છો, છેતરો છો, આજે તમારો વારો.